જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે તો અમદાવાદથી મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કીધું સાઠ લાખનો બોસ મારી દીધું અને ઓડી ગાડી લઈને રખડે છે અને હવે પૈસા આપવાની ના પાડે સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મનસુખભાઈ

આપણે શું એને પેલા થોડી ઘણી લેતી દેતી થાતી પછી એને આપણને વ્યાજ ની લાલચ આપીને પૈસા આપણે પાછળ લીધેલા અને ધીમે ધીમે કરીને એસી લાખ પોચાડી દીધેલું ચેસ મા અને લાલચ માં આવીને મેં પૈસા દે દીધા કેટલા પૈસા દીધા એસી લાખ જેવું થઇ ગયું તું કેટલું એંસી લાખ જેવું થઇ ગયું તું એમાં થોડા ઘણા પૈસા પાછા આવી ગયા છે સાઈઠ લાખ જેવું નીકળે છે દેવાનું પણ એ ભાઈ હવે હાથ ઉંચા કરી દીધા છે અને મને પૈસા દેવાની ના પાડે છે અને એમ કહી છે કે મેં તને પૈસા દઈ દીધા એનો કોઈ પુરાવો નથી હમ હમ આપણે આટલા બધા પૈસા હા મેં મારા સગા ને મિત્ર વર્ટલમાંથી લઈ લઈને થોડા ઘણા થોડા ઘણા કરીને આપેલા છે બરાબર તમે તમને પછી એને ચેક બેક એવું કંઈ આપ્યું એક નથી આપ્યું હા એમને ચેક આપેલો છે ચેક બાઉન્સ કર્યો હા ચેક બાઉન્સ કર્યો છે તો એ તમે નેગોશિયેબલ થઈ ગયા હા હા હ કેમ કાઉ ચીટિંગ નું કામ હોય પણ તમારે પૈસા એટલા બધા દેવાની જરૂર ક્યાં હતી એમાં હા પણ એમાં એવું થયું કે હું પછી શું એ વિશ્વાસ માં આવી ગયો અને થોડી ઘણી લાલચ હતી એટલે થઇ ગયો આવું ભાઈ પડી ગયા કે જવાબ નથી દેતો કોઈ એમના પપ્પા કે કે કોઈ જવાબ નથી દેતા મતલબ ઈ વ્યાજ વટાવ નું કરતા ઈ હા એ ઘણા ખરા માણસો ના લીધેલા છે અને પાછા આપેલા નથી એવા કેસ પણ છે અત્યારે તો તો ઈ તો કરોડપતિ છે ને હા એની પાસે ગાડીઓ ને બધું છે મકાન છે બધું છે audi ગાડી લઈને ફરે છે વાહ વાહ સમાજ સમાજ ના શું એક બીજા પાંચ સગા ને કોઈ બોલાવીને પેલા પતતું હોય તો પેલા પતાવ કાયદો બધા માટે હરખો હોય કાયદો લાગશે તો પછી તમારું બધું જે છે એ આવશે બારું કેમ કે કોર્ટ ને અંદર કોર્ટ માં ગયું તો પછી તો રેકોર્ડ ઉપર આવી જાય અમે શું છે કે પહેલા કૌટુંબિક બધી ચર્ચા કરેલી પણ એ લોકો માનતા નથી એમના પપ્પા ને બધા તો ના જ પાડે છે કે મારો છોકરો એવું ન કરે એમ પણ એ લોકો પાસે કઈ સબૂત કે એવું કઈ છે અને આપણે જે વસ્તુ કહી છે એ લોકો માનતા નથી મારા પપ્પા ને એ દાણા જોવાનું કામ કરે છે માતાજી ની ભુવા ભુવા છે હા દાણા જોવાનું કામ કરે છે ક્યાં માતાજી મેલ લેવાનું મેલ લેવાનું નામ લઈને જોવે છે બધે આપણે કયું ગામ કીધું તમારું માલિયાસણ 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 ક્યાં આવ્યું આપણે અમદાવાદ હાઈવે ઉપર કુવાડવા ગામ બાજુમાં ઠીક ઠીક બરાબર એટલે આ આ જે પૈસાનું વ્યાજ વટાવનું કરશે એને કેટલો સમય થયો એને તો ઘણા વર્ષો થી કરે છે તમારી એવા રેકોર્ડિંગ રેકોર્ડિંગ છે કઈ તમારી વાત કરી હોય કાંઈક વાતો કરી હોય પૈસા એટલા મોકો એટલે આમ કય ફલાણ દેવાના એવા મેસેજ બેસેસ એવું બધું છે કઈ હા હા મારી પાસે વોટ્સઅપ માં પૈસા માંગેલા હોય ને એ બધા રેકોર્ડ છે મારી પાસે ઓનલાઇન પૈસા કર્યા હોય એવું ઓનલાઈન રેકોર્ડ છે ગૂગલ પે માને એમાં ઓકે ઓકે તો એમાં તમે છે ને આપણે અમારે કેવું પોલ્યુટેશન લાગે તમારે આપવું હોય પોલીસ સ્ટેશન તો ન્યાય ફરિયાદ તમારે આપવી પડે ચીટિંગ કર્યું છે હું હા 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 પણ બને ત્યાં સુધી એક બીજો થાય તો સમાધાન કરો મેન લકર લાવો મને એના નંબર દેજો હું પ્રયત્ન કરું છું હમ હા તમારે એવું છે કે અમે અંદર કોટુંબિક રીતે તો એરું બધું પણ આ લોકો માનતા જ નથી એટલે મારે તમને સંપર્ક કરવો પડ્યો હું ત્રણ ચાર દિવસથી તમને ટ્રાય કરું ફોન કરવાનો એમની તમાર કુટુંબી એટલે હાવ અંગત હા અમાર માનો કે અમાર કાકા બાપા ના હોય ને આમ છેટા છેટા એવી રીતે ને રૂપિયા નું સીટીંગ થાય પછી કાકા બાપા ને મટી જાય ને મામા કોઈ ને મટી જાય પૈસા હોય તો પછી બધું આ ખેલ પૂરો થઈ જાય હા તમે જો આ તો તમારી રીતે થાય તો સેટિંગ કરો લાવો હું એક ટ્રાય કરું સમાધાન ની પણ કદાચ ઇન કેસ પીવડે લોકો હવામાં જાય તો ખોટી બાજી બગડવો કેમકે કાર્યકર તરીકે ફોન કરીને પછી પછી તો તો આવે હા કાયદો કાયદા નું કામ કરે કરી પૈસા હોય ને પછી એને સમાજ ની કિંમત ના હોય એના ઘરે માનવતા નો હોય એના ઘરે રૂપિયા નો જ મળ હોય અત્યારે મોટા મોટા જે પૈસાદાર માણસો છે એ રોડ ઉપર એકસો વી ની ગાડીઓ ગરીબ માણસ છોકરા પીલાઈ જાય છે તો ઇન્ટરિયા દે જવું અમે ઘરેથી કોઈ આવું વિચારી ન નીકળ્યા હોઈએ તો પણ બની સકતું હોય છે accident તો ગમે ત્યારે બને કેમ કે એને રૂપિયા છે એટલે એને એકસો વીસ સિવાય ગાડી હકાલવા ની જ નથી તમે સમજી ગયા કે જેના ઘરે પૈસા છે જેના ઘરે કરોડપતિ માણસો છે એને પેપો મરી જાય કે કીડી મરે ને એવું થાય અને આપણે એક નો એક દીકરો મરી ગયો હોય એની વેદના નો પાર નો હોય અને એને શું હોય એને તો પૈસા નહી એવા હોય પછી પચાસ હજાર રૂપિયા દઈને એને એનું પૂરું કરવાનું એમ એટલે એની આખી મેટર છે ને એ ખાલી એવી હોય છે કેમ કે પૈસા થઈ ગયા ને પછી માનવતા નથી હોતી જેને પૈસા હોય એને દુઃખ ની કિંમત નો હોય દુઃખ ની કિંમત છે ને ભાઈ ઈ તો એક વાર ઘા ખાય ત્યારે હોય માણસ ની કિંમત ક્યારે થાય માણસ વિયો જાય ત્યારે એમ આ બધી વસ્તુ છે જેના ઘરે પૈસા હોય તો તો પછી તો બંગલા માં દીને બેઠા છે તો તો બંગલા વાળા છે હા કેમ કા ચીટિંગ કરતા એના ઘરે બંગલા બંગલા ને જમાવ હોય હું કા આ બધું ગમે નું કરીયો કરીને કરવું એટલે ગમે ફિટ કરે છે હા હમણાં જ ઘરે કામકાજ કરાયો કલર કામ થયું પીઓપી કામ થયું લાઇટિંગ ને બધું વગેરે હા ઈ તો ઓડિયો ગાડી રેલી ઢકડતા એમાં પછી કે ઘટતો ન હોય ને પછી એમાં કે પૂરું થઈ ગયું હા એનું નામ હું કીધું તમારી બધું કરવાનું હોય કેમકે આમાં સમાજ છે ને એ તમને શું કરી દે કે તમારે આ બધી વસ્તુમાં વિશ્વાસ કરવા ટાણે કોઈને ખબર હોતી નથી અને હવે તમારે આ બધું થાય એટલે તમારે તોડવાનું હવે એમાં फोन करता कड़ा मन मत मरु नाम मुगी दियो प्रदीप भाई चौहान प्रदीप भाई प्रदीप भाई चौहान बापू जी नाम प्रदीप विनोद भाई चौहान प्रदीप हिम्मत भाई चौहान युगाम के तो रहे

હવે એમાં આપડે એકેય વાર પોલીસ માં ફરિયાદ કરી કોઈને જાણ કરી એવું કઈ કરેલું છે કે હજી કઈ કર્યું જ નથી ના હજી પોલીસ માં ફરિયાદ કે એવું કઈ કર્યું નથી એક બે જણા વાત કરી હતી પણ એ લોકો એમ કે તો તમને ઊંધા ફસાવશે એમ હું થઈ ઈ લોકો એમ કહે કે તો તમને ઊંધા ફસાવશે વ્યાજ માં એમ એટલે ડરી ગયેલા ઊંધા છે ને ભાઈ પોલીસ તપાસ છે ને સાહેબ ઉંધા ફસાવો સીતા પતાવો ફસાવો એમ કોઈ ફસાતું નથી કેમ કે કાયદો અને પોલીસ છે ને એને આપડે બધા ને બે જ આખ્યું હોય પોલીસ પણ ત્રણ આઈખ્યું હોય હા પોલીસ જ્યારે તપાસ કરે ને ત્યારે દૂધ નું દૂધ ને પાણી નું પાણી થાય હા કેમ તો એ તો બધા એમ રીતે જ નો બધાને ફસાવાનું ચાલુ કરી દે અને એમ કોઈ ખોટી રીતે ફસાવે તેના માટે નામદાર કોર્ટ છે હા કેમ કે અત્યારે માણસ કોઈ સાચા ખોટો કેસ કરે હાચા ખોટો કેસ કરે તો તમે કરો કે ઈ કરે કોઈ પણ વસ્તુ ની અંદર નામદાર કોર્ટ ની અંદર પછી witness ને પુરાવા સાક્ષી લેવામાં આવે ત્યારે બધાય ટેંટે ફેકટે થાય હા ડબલ ac ચાલુ હોય તોય બાપા પરસે ઓરે હા કેમ કે court ની અંદર પછી જ્યારે પૂછો ને ત્યારે ત્યારે ભેગું નો થાય ગેંગે ફેકટે થાય હવે આપણે જે ભાઈ જે આ તમારું જે કાઈ ચીટિંગ થયું છે ઈ એનું નામ શું છે? ભાવેશ ચૌહાણ, ભાવેશ મુકેશભાઈ ચૌહાણ. ભાવેશ મુકેશભાઈ ચૌહાણ. ચૌહાણ એનો ફોટો-ફોટો ને એવું છે કાઈ? હા ફોટો છે. હા ભાવેશ મુકેશભાઈ ચૌહાણ એ રહે માલ્યાસણ ના ઈ નાગલ પર રહી છે ઈ રહ્યો નાગલ પર એ ક્યાં આવ્યું એ આપડે અમદાવાદ હાઇવે ઉપર થી એટલે ત્યાં આવે છે નાગલ પર એનો તાલુકો જિલ્લો તાલુકો જિલ્લો રાજકોટ હમ રાજકોટ ઓકે આની પેલા તમે સમાજના કાર્યકરો કોઈ ભેગા થયેલા હોય એના કોઈના નામ આવડે છે આટલા જણા પછી ત્યાં અમે સમાધાનનો પ્રયાસ કરેલો એવા કોઈ નામના આગેવાનોના તમે કોઈ કુટુંબિક માણસો ભેગા થયા હોય હા હા એ કોણ કોણ ભેગા થયા તા હા એમની તરફથી છે ને એક ચંદુભાઈ પુંજાભાઈ ચંદુભાઈ ચંદુભાઈ પુંજાભાઈ પંકજભાઈ વીરજીભાઈ પૂંજાભાઈ અચંદુભાઈ પૂંજાભાઈ ઈ ક્યાં ગામ ના ઈ હાલ ગાંધીનગર રહી છે ઈ એમને શું છે થઈ એમને કાકા થાય છે પછી ત્યારે ઈ ઈ લોકો વચ્ચે શું ચર્ચા થઈ હતી ઈ લોકો એમને કીધું કે અમારું માનતા નથી એમ તમે તમારું ભોગવી લ્યો એમ ઠીક આ ચંદુભાઈ પૂંજાભાઈ ગાંધીનગર એની અટક શું છે એ ચૌહાણ છે ઓકે ચૌહાણ ઓકે અને બીજા કોણ હતા એની એની બાજુથી કોણ કોણ હતું હા પંકજ ભાઈ વિલજી ભાઈ ચૌહાણ ભાઈ વિલજી ભાઈ ચૌહાણ ચૌહાણ ઈ ક્યાં રહે છે એ રાજકોટમાં મોરબી રોડ ઉપર સોહમ સોસાયટી मोरबी रोड ओके ई बी પછી ત્રીજુ ત્રીજુ છે આપડે મનોજભાઈ પ્રવીણભાઈ મનોજ પ્રવીણભાઈ એ चौहान હા રી કે આર્ય છે ઈ નાગલ પર રહી છે

ना ओके हेलो अबे मैंने मोबाइल नंबर बोलो त्रेसठ जी। एकावन जीरोन जीरो, एका वन, जीरो नौ सौ कानो नौ બે ચાર છ પાંચ છ સાત આઠ નવ દસ ઓકે ત્રેસાઠ ત્રેસાઠ પાંચ દસ ઓગણ ચાલીસ નવ એકાણું હજુ હું એને આ સમાધાન નો પ્રયત્ન કરું છું તમે તમારી પેજ ચેક કરો થોડું હો બને એટલું એકા બીજા સદા કુટુંમની હિસાબ એચરી કરજો તમારું સેટિંગ થાય એવું અન્યથા ચેક બાઉન્સ થયો હોય એ કાયદાકીય તમે સાચા હો તો પછી આપડે નામદાર કોર્ટની અંદર જે કઈ થાય કેમ કે આમાં હું જે નામдро અંદર ના હોય ને તમે વિવાદ કરો બથબુઈ થાઓ એકા બીજા મારામારી કરો કે એવું થાય તો એ સારું ન લાગે એટલે બને ત્યાં સુધી પછી ચેક બાઉન્સ કર્યા પછી એમાં નેગોશિયેબલ ફરિયાદ થશે હા દાખલ કરી દયો એમાં તમે જેટલા લાખ રૂપિયા લેવાના છે એટલા ભરી ચેક રિટર્ન થયેલો છે હા હા કેટલા લાખ ભરીને ચેક રિટર્ન કર્યો સાઠ લાખ રૂપિયા ઓકે ભલે આ તો એ બધા પુરાવા લાઈ અને પોલિટેશન માં ચીટિંગની ફરિયાદ આપી દો ફરિયાદ આપ્યા પછી એને નામદાર કોર્ટ ની અંદર છે આ નેગોસેબલ દાખલ કરી દઈએ એમાં તો સજા થાય થાય ને થાય ભાઈ હા હા કેમકે કાયદા કીયે ચેક રિટર્ન છે એ રેકોર્ડ ઉપર હોય છે ઓકે આમાં તો એવું છે છે કે કે આ બધું કાયદાકીય મેટર કેમ કોઈ વાલા દવલું તમે એટલે અમે તો કોઈ ના હોય નઈ આ તો મુદ્દો તમારો એવો છે કે તમે ફોન કર્યો ને આવા રેકોર્ડિંગ નીકળે એટલે અમારે તો હું છે કે કાર્યકર તરીકે અમે વાયરલ કરી નાખી શું કામ કે કાલે કોઈ તમારો અનઘટિત બનાવ બને તેના જવાબદાર અમે ના હોય મોબાઈલમાં નીકળે કોઈ તપાસના કામ નીકળે તો આમ હતું એટલે અમે આ તમારા યુટ્યુબમાં વાયરલ કરવા માટે તમારી મંજૂરી છે હા છે તમે આ ફોન કર્યો તો વાયરલ કરવા માટે કર્યો તો ખાલી વાત કરવા માટે ના ના વાયરલ કરવા માટે ઓકે હા એટલે એ બધું તમારું તમારી રીતે બરાબર છે ને એમ તમારે કોઈ કુટુંબીકલેશ કોઈ નો પ્રોબ્લેમ કઈ પછી બીજું તમને તકલીફ થાય એવું કઈ પ્રોબ્લેમ એટલે પછી કાલે પછી આગા પાછી લગા લગી એવું કઈ ના થાય એ ધ્યાન રાખજો હું ભાઈ ને ફોન કરું છું ભાવેશભાઈ ને ભાવેશભાઈ અત્યારે ઉઠી જાય છે કે મોડા ઉઠે ના ઈ અગિયાર વાગે માર્કેટમાં આવે અગિયાર વાગે તો દસ વાગે ફોન કરીએ કે ને ઓકે હાલો હું એની એની અરે વાત કરું છું હા હા બોલ બોલ ઓકે ઓકે હાલો બોલો એ ભાવેશ ભાઈ મજામાં હા બોલો આપણે ભાવેશ મુકેશભાઈ ચૌહાણ બોલો ને હા હા એ ભાવેશ ભાઈ હું એમ હતો એક થોડું કમર કઈ બોલું આપણે કઈ ઓલા ભાઈ પ્રદીપભાઈ કે તમારા પૈસાનો વહીવટ છે ને એમાં

જાન માં તો જણા હોય પણ ઓરખાણ તો વરરાજા ની હોય કઈ બોલા જાન નો હોય જાનૈયા તો અઢીસો આવ્યા હોય પણ વરરાજો મોર થી હોય કોને આપ્યો અમારો અમારે તો બધું જે અહીંયા એને બધા પુરાવા દીધા ને એના નંબર તમારા આપ્યા અને એવું બધું કર્યું છે એટલે તમારે બીજા ઘણા ફોન આવ્યા તા ભાઈ મેં ઉસી દીધા છે અને ઘણા પણ મેં કીધું ભાઈ બીજા ની વાત જવા દે નંબર મારો કોને આપ્યો તમે આ છે ને નંબર મને આપ્યો છે પ્રદીપભાઈ હિંમતભાઈ ચૌહાણ ગામ માલિયા આટલું અને આમાં જે કંઈ બધા એવિડન્સ આપ્યા છે ને એ બધા તમારા રેકોર્ડિંગ છે તમારા પુરાવા છે તમે કઈક ચેક પણ આપ્યો છે અને એ ચેક રિટર્ન પણ થયો છે હા તમે કોરો ચેક કઈ આપ્યો તો ને ચેક ની જ નઈ મારો ના તમારો ચેક છે ભાઈ નંબર એને આપ્યો ટૂંકમાં એવું થયું ને હે નંબર એમને આપ્યો તમને નંબર આપ્યો છે રેકોર્ડિંગ આપ્યા છે તમે વહીવટ કર્યો છે એ બધું આપ્યું છે તમે જે ગૂગલ પે થી એકા બીજા પૈસા માંગ્યા છે એ પણ આપ્યું છે હા એટલે આમાં જે કઈ પુરાવો બધાય છે હા હા એટલે તમને એના માટે રિંગ કરી ભાઈ આ બધું શું છે તો એકા બીજા પતાવી દયો તો ખોટો ખોટો કોર્ટ કચેરી આમાં સીચોડા માં આવું નહીં પતાવવાનું જ છે કીધું છે પતાવવાનું હા તો એના પૈસા તમે કટકે કટકે દઈ દયો હાટા જટકો કરી દયો પણ ઓલું શું છે કે આજે તમે એને તૂટી જવાનું બાનું કાઢો તો ઈ વ્યાજબી વાત નથી ને આજે તમને જે ભરોસા માટે પૈસા દીધા વિશ્વાસ ઘાત મહાન ઘાત પણ મેં એને તમે એમ કયો કે વિશ્વાસ મે એને પૈસા જે આપ્યા છે હા લોકો માનવા તૈયાર નથી તમે એને કીધા અડધા પૈસા આપી દીધા જેવું ઉધી પોતે કબૂલે છે અડધા નહીં અને હમણાં મેરેજ હતા ને ત્યારે દસ તારીખે મેં એને આઠ લાખ રૂપિયા આપ્યા પછી અઢી લાખ રૂપિયા આપ્યા એક લાખ રૂપિયા આપ્યા માં કુલ તમારે છે ને કુલ જે તમારો વહીવટ થયો ને એમાં એને એસી લાખ રૂપિયા નો વહીવટ છે ને એમાં તમે એને ચાલીસ લાખ રૂપિયા જેવા આપી દીધા છે તો પોતે કે તો એ ચાલી એ કબૂલ નહીં ને મને આપ્યા નથી ચાલી નહીં મેં વધારે દીધેલા ભાઈ તમે કોણ બોલો જો મારે તમને કે તમે આજે જે આ વાત છે ને ઈ જો ઈવડાઈને ન દેવા હોત અને નો માનું તો ચાલુ એ કબૂલ અડધા પૈસા દીધા સિવાય હાથ નો પડે ને આજે તમે એમ કો જેને જેને નાગાઈ કરવી છે તો એ તો એમ જ કે છે મને દીધા જ નથી પણ એ કે છે કે મને અડધા પૈસા જ મળી ગયા છે અને બીજા માણસો પાસે થી જે લઈ ને દીધા ને એ માણસ આને દબાણ કરે છે કે ભાઈ તું જે કર્યું એ મને પૈસા દઈ દે એટલે આજે તમે સમજી લ્યો કે આ માણસ પાસે એક વાત તો સાંભળો પહેલા તમે કોણ બોલો છો કોણ ઈ હમણાં હું તમને કહું ને ભાઈ બધું હમણાં હું તમને મારું આખું એડ્રેસ બધું આપીશ કે એમ નથી હું વાત કરીશ મને અત્યારે હાલ જ છે ને આપડી મેટ્રો એટલે હમણાં તમને આખું નામ ઠામ બધું દીધું એટલે એના માટે તમે એને પૈસા આપવા રાજી છો કે કેમ રાજી છો એ વાત કરો એટલે આપડે કાર્યવાહી થાય અત્યારે કઈ છે તો નહિ પૈસા મારે સામે એ ભાઈ ને એટલું દેવું હે મારે એટલું જ છે તમે મુદ્દો સમજતા નથી આજે તમે તો mercedes ગાડી લઈને રખડો છો ને તમારી માં દેણું હોય તો મર્સીડીસો mercedes આપડી કીધે થોડી ફરેલા અને તમે ઘર તમે આપી દો તો તમે ઘર બનાવ્યા છો જે માણસ તૂટી ગયો એ censor વાળા ઘર બનાવે હા મારે તો એ તો પેલા બનાવેલું હે ને અમારે હાલ તો હમણાં બનાવ્યું હમણાં અમારે હા પણ હમણાં એટલે ઓલા મહિને મારું મકાન થયા છે અમારે નોતા થયા આજે તો અમારે ત્યાં ઓલા મહિને મારા લગન પેલા નું એ મકાન તો અમે ચાલુ આ સેન્સર censor વાળા દરવાજા સેન્સર વાળી લાઈટો તો હમણાં નાખ્યું એલા હા હમણાં નાખ્યું હમણાં હમણાં નાખ્યું

તમે હમતા નથી તમે એવું કેવા માંગતા નથી કે કબૂલ માં મંજૂર કરવામાં તમે રાજીનામું તો થાય હું એમ તમારે આજે મારે સાંભળો આટલા પૈસા એની પેલા મેં પચાસ ટકા પૈસા દીધા એમ ને એને કીધું અડધા પૈસા કબૂલે હશે તમે મારી વાત સાંભળો મેં હમણાં એને જે પૈસા આપ્યા ને એ લોકો એ કબૂલ નથી તમે આખી વાત તને ઈ પાંચ દસ જણા ની વચ્ચે મને એમ કીધું કે મને એક રૂપિયો નથી દીધો મેં મારા કાકા સાબુત માં હતા ને એ આઠ લાખ રૂપિયા આપેલા છે પછી એક એને ક્યાંક લોતા હોય કે ગમે એનો ફોન આવ્યો હોય કે ભાઈ અહીંયા પૈસા અઢી તો દેવા જ પડે મેં વાંધો નહીં બીજા મારા કાકાના છોકરા પાસે થી લઇ આવીને એને અઢી લાખ રૂપિયા દીધા બેન તમે આજે આજે વ્યાજ વટાવ કરો છો તમારી પાસે મની એક નું લાયસન્સ છે મેં ક્યાં કર્યું છે મેં એની પાસેથી મેં જ પૈસા લીધા તા વ્યાજ તમે આખી વાત એને એવું નથી આ મેં હામે કોઈ નથી તમારા જે રેકોર્ડિંગ છે ને એમાં તમે વ્યાજ નું નથી બોલતા હું તને પર થોડાક દી માં આપણે ઓલા ભાઈ ને ઓલા આટલા દેવા ને ઓલા ભાઈ ને તમારા જે રેકોર્ડિંગ છે એમાં તમે એની પાસે વ્યાજ ના તમે તમે એની પાસેથી લઈને બીજા ને વ્યાજ વાદ્યો છો એવા રેકોર્ડિંગ છે

એવું જો હું તમારી ડાયરેક્ટ વાત ન કરી શકું હું મારા પપ્પા ને મારા વાત કરાવીશ તમે કોણ બોલો નામ આપો મને હું છે ને રામોદ સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદ રાઠોડ બોલું એટલે હું વાત કરીને કહું સમજી ગયા તમે ઓકે ઓકે મારે ઘરે પૂછવું તો પડે છે એમને કઈ હું કઈ નો આવું તમે હમ તને તમે પૈસા લીધા નહિ તમે તમારા હાથે લીધા તમે કાકા ને પૂછી નથી લીધા અટલ તમે કાકા વાત ઘરે વઈ ગઈ છે તમે સમજો ભાઈ હું કહું છું આપણે વહીવટ કર્યો ઘરે વઈ ગયો કોર્ટ માં જાય પોલીસ સ્ટેશન માં જાય કાયદાસર કાયદેસર ની જે વાત છે એમાં કઈ નિયા બાપુજી નું કાકા કોઈ નું હાલે નહિ આપણે લીધા છે અને લેવાના હોય ઈ આપડી રૂબરૂ લીધા હોય હવે ઘરે વઈ ગયા તો જ કોર્ટ માં જાય ને પોલીસ સ્ટેશન માં જાય કેમ કે એનું બધું કાયદાનું કામ છે ઈ તો બધું ન્યા થાય હા પણ હું અત્યારે આપડે બુથ મારે સાંભળ બુથ મારે બુથ મારો એટલે પોલીસ પોલીસ કેસ થાય ચીટિંગ ની ફરિયાદ થાય આ બધું થાય કઈ થાય પછી હા હું વાત તો કરી દઉં પેલા મારે અત્યારે વહીવટ ઘરે વયો ગયો મારે ઘરે કેવું પડે કે આવી રીતે વાત કરવાની છે હા મને તમે આને કટકે કટકે પણ પૂરા પાડી દીધો વાત પતી ગઈ મૂળ આટલી જ મેટર છે એટલી પૂરી ભર દીધો પૂરું થઈ ગયું તમે એડજસ્ટ કરી લ્યો તમારી જે સેટિંગ કરીને મને કહેજો વાંધો નહીં ઓકે ભાઈ હા